નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે ધોરણ પાંચનું અંગ્રેજી વિષયનું પેપર સોલ્યુશન જોઈશું. તો મિત્રો, તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા વિડીયોની નોટિફિકેશન ઝડપથી તમને મળતી રહે. તો ચાલો મિત્રો, આજે આપણે ધોરણ પાંચનું અંગ્રેજી વિષયનું પેપર સોલ્યુશન જોઈએ. પહેલો પ્રશ્ન, ફકરો વાંચી અને પ્રશ્નના જવાબ આપવાના છે. તો પહેલો પ્રશ્ન, એમાં જવાબ આવશે "A mouse needs help." બીજો પ્રશ્ન, એમાં જવાબ આવશે "Laundry man is busy." ત્રીજો પ્રશ્ન, ટ્રુ ઓર ફોલ્સ? તો એમાં જવાબ આવશે ફોલ્સ. બીજો પ્રશ્ન, ઉદાહરણ પ્રમાણે આપણે નવા શબ્દ બનાવવાના છે. તો પહેલું છે બલૂન્સ, એમાંથી કયા નવા શબ્દ બને? બોલ, સન, આ સિવાય પણ બીજા શબ્દો બને. બીજું હોસ્પિટલ, એમાંથી કયા નવા શબ્દો બને? પોસ્ટ બને, હોટ બને, હોસ્ટ બને, આવા ઘણા બધા નવા નવા શબ્દો બની શકે. તો વિદ્યાર્થીઓ પોતાની રીતે નવા શબ્દો બનાવશે. આ શબ્દ પણ બનાવે અને આની સિવાયના બીજા પણ શબ્દ બનાવી શકે. આગળ જોઈએ ત્રીજો પ્રશ્ન.
આપણને ફકરો આપેલો છે, એમાંથી વર્તમાનકાળની અને ભૂતકાળની ક્રિયા છે એને આપણે અલગ તારવવાની છે. એક ઉદાહરણ આપણને આપેલું છે કે જો ઈડીવાળું વાક્ય હોય કે ભૂતકાળનું રૂપ આપેલું હોય તો એને આપણે ભૂતકાળમાં યસ્ટરડેમાં લખવાનું અને આઈએનજીવાળું રૂપ હોય તો એને આપણે ટુડેમાં લખવાનું. તો જુઓ, પહેલું રઘુ, તો રઘુનું જે વાક્ય છે એ આઈએનજીવાળું છે તો એ ટુડેમાં આવશે. પછી કોકિલાબેન, એનું જે વાક્ય છે એ ભૂતકાળનું છે તો એ યસ્ટરડેમાં આવશે. મંજુબેન, એનું વાક્ય આઈએનજીવાળું વર્તમાનકાળનું છે તો એ ટુડેમાં આવશે. જાનકી, તો એ ભૂતકાળનું વાક્ય છે તો એ યસ્ટરડેમાં આવશે. અને કનુ, એનું જે વાક્ય છે એ વર્તમાનકાળનું છે તો એનું વાક્ય આવશે ટુડેમાં. તો આ રીતે જે વાક્ય યસ્ટરડેમાં આવે એ યસ્ટરડેમાં અને ટુડેમાં આવે તે ટુડેમાં. આ રીતે આપણે જવાબ લખવાના છે. આગળ જોઈએ પ્રશ્ન ચાર, વાક્યને અનુરૂપ ચિત્ર સાથે જોડો. તો પહેલું અંજલિ is eating, તો એમાં જવાબ આવશે ડી. પછી બીજું મયુર is bathing, તો એમાં જવાબ આવશે એ. ત્રીજું જોસેફ is running, તો એમાં જવાબ આવશે ઈ. ચોથું સાનિયા is sleeping, તો એમાં જવાબ આવશે બી. અને પાંચમું ડોલી is skipping, તો એમાં જવાબ આવશે સી. આ રીતે જોડકા જોડવાના છે.
આગળ જોઈએ પ્રશ્ન પાંચ
કે શબ્દોમાં ખૂટતા અક્ષરો મૂકી સ્પેલિંગ પૂર્ણ કરો. પહેલો સ્પેલિંગ, તો એમાં કયો શબ્દ આવશે? ઈ, એટલે શીપ બને. બીજામાં મૂકવાનો છે એ, ફેન બને. ત્રીજામાં મૂકવાનો છે ઓ અને ચોથામાં મૂકવાનો છે ઓ. આ રીતે આપણે સ્પેલિંગ પૂરા કરવાના છે. પ્રશ્ન છ, ટૂંકમાં જવાબ આપો. તો પહેલો પ્રશ્ન, એમાં જવાબ આવશે દીક્ષા. બીજો પ્રશ્ન, એમાં જવાબ આવશે સીમા અને ત્રીજો પ્રશ્ન, એમાં જવાબ આવશે રેશમ.
આગળ જોઈએ આપણે સાતમો પ્રશ્ન, સંવાદ પૂર્ણ કરો.
Doctor: Hello friends, I am a doctor. તો પહેલી ખાલી જગ્યામાં જવાબ આવશે I am a doctor. બીજી ખાલી જગ્યામાં જવાબ આવશે ડેન્ટિસ્ટ. ત્રીજી ખાલી જગ્યામાં જવાબ આવશે I advise you to brush your teeth regularly. ચોથી ખાલી જગ્યામાં જવાબ આવશે I give you medicines અને છેલ્લી ખાલી જગ્યામાં જવાબ આવશે ક્લિનિક. તો આ રીતે આપણે સંવાદ પૂર્ણ કરવાનો છે.
આગળ જોઈએ આઠમો પ્રશ્ન, આ ચાર્ટના આધારે આપણે વાક્યો બનાવવાના છે. તો જુઓ, મેં વાક્યો બનાવેલા છે.
I am Om. My father's name is Rajubhai. My mother's name is Sarlaben. My sister's name is Rinku. My brother's name is Neeraj. આ રીતે ચાર્ટ જોઈ અને વાક્યો બનાવવાના છે. તો મિત્રો, આ હતું આજનું ધોરણ પાંચનું અંગ્રેજી વિષયનું પેપર સોલ્યુશન. તો મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક કરજો, તમારા બીજા મિત્રોને શેર કરજો અને તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા વિડીયોની નોટિફિકેશન ઝડપથી તમને મળતી રહે. Thank you.